સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું સેમસંગના કીપેડ મોબાઈલમાં કોઈપણ વ્યક્તિનો બ્લેકલિસ્ટમાં નંબર કેવી રીતના નાખવો અને કોઈપણ નંબર બ્લેકલિસ્ટમાં નાખેલો અનબ્લોક કેવી રીતના કરવો. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા સેમસંગના મોબાઈલમાં લોક ખોલી લેવાનું છે. લોક ખોલશો ત્યારે આવું પેજ આવશે. કોઈપણનો નંબર બ્લેકલિસ્ટમાં નાખવા માટે તમારે લીલું બટન દબાવી દેવાનું છે, એટલે કે ડાયલ બટન. તમે જેવા ડાયલ બટન દબાવશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો ઘણા બધા અહીંયા નંબરો બતાવે છે. તમે જે પણ નંબર બ્લેકલિસ્ટમાં નાખવા માગો છો એ નંબર પર આ લાઈન તમારે લઈ જવાની છે. મેં આ નંબર પર લાઈન લાવી. લાઈન લાવ્યા પછી તમારે આ બટન દબાવેલું છે ઉપરવાળું. ઉપરવાળું બટન દબાવ્યા પછી ઘણા બધા ઓપ્શનો ખુલશે. તો તમારે નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. આ રીતના નીચે સ્ક્રોલ કરીને જશો એટલે આગળ આવું પેજ આવશે. તો તમારે એડ ટુ રિજેક્ટ લિસ્ટ તમારે અહીંયા ક્લિક કરી દેવાની છે. એના પર ક્લિક કર્યા પછી એ નંબર તમારા મોબાઈલના બ્લેક લિસ્ટમાં જતો રહેશે. હવે આપણે વાત કરીશું કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાંથી કેવી રીતના કાઢવો. તમે જોઈ શકો છો અહીંયા કોઈ પણ ઓપ્શન નથી આવતું બ્લેક લિસ્ટમાંથી નંબર કાઢવાનું. તો એ ઓપ્શન ક્યાં આવશે? તો ચાલો આપણે વિડીયોમાં આગળ જાણીએ. કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાંથી કાઢવા માટે સૌપ્રથમ તમારે આ બટન દબાવી લેવાનું છે. એ બટન દબાવી ઘણા બધા ઓપ્શનો આવશે. ત્યારબાદ તમારે અહીંયા સેટિંગ પર આવી જવાનું છે. સેટિંગ પર આવ્યા પછી તમારે ઓકેવાળું બટન ક્લિક કરી દેવાનું છે. ઓકેવાળા બટન પર ક્લિક કરશો ત્યારે ઘણા બધા ઓપ્શનો બતાવશે. તો તમારે એપ્લિકેશન પર જવાનું છે. એપ્લિકેશન પર જઈને ક્લિક કરી દેવાનું છે. એપ્લિકેશન પર જઈને ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો ચાર ઓપ્શન બતાવે છે. તો તમે નંબર 1 પર ક્લિક છે કોલ. તમે જેવા એના પર ક્લિક કરીને ઓકે આપવાનું છે ત્યારે આગળ ત્રણ ઓપ્શન આવશે, all calls, voice call, fake calls. તો તમારે નંબર 1 પર ક્લિક આપવાનું છે. એના પર ક્લિક કરશો ત્યારે ઘણા બધા ઓપ્શનો ખુલશે. તો તમારે અહીંયા નંબર 2 પર જવાનું છે, ઓટો રિજેક્ટ. ઓટો રિજેક્ટ પર જઈને ક્લિક કરીને ઓકે વાળું બટન. તમે જેવા એના પર ક્લિક કરશો ત્યારે જેટલા પણ નંબર બ્લેક લિસ્ટમાં હશે બધા અહીંયા બતાવશે. જેટલા તમે જાણી જોઈને નાખ્યા છે, ભૂલથી નાખ્યા, બધા નંબર અહીંયા બતાવશે. ત્યારબાદ તારા નંબર પર જવાનું છે. નંબર પર જઈને આ વાળું બટન દબાવી દેવાનું છે. એ વાળું બટન દબાવીને તમારે નીચે જવાનું છે. નીચે 4 નંબર પર ડિલેટનું ઓપ્શન આવશે. ડિલેટ ઉપર જઈને તમારે ઓકે વાળું બટન દબાવી દેવાનું છે. ઓકે વાળું બટન દબાવીને ફરી તમારે ઓકે ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારે એ નંબર બ્લેક લિસ્ટમાંથી નીકળી જશે. આવી રીતના તમે કોઈ પણ નંબરને બ્લેક લિસ્ટમાંથી કાઢી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.